નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અંતર્ગત સરકારી તેમજ ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં જે શિક્ષણ સહાયકનું ફાઇનલ એલોટમેન્ટ, ફાઇનલ શાળા ફાળવણી થઈ છે, એ શાળા ફાળવણી જાહેર થઈ છે ગઈકાલે. તો તેનો જે વેબસાઇટ છે એના ઉપર ઓફિશિયલ વેબસાઇટ પર જઈ આપ જેમને શાળા ફાળવણી થઈ તમામ મિત્રો પોતાનું ડોક્યુમેન્ટ ડાઉનલોડ કરી શકે છે, કઈ શાળા મળી છે એ. ત્યારબાદ ભલામણપત્ર અને નિમણૂક હુકમ અંગેની જે શરતો છે એ વેબસાઇટ ઉપર વાંચી અને જિલ્લા કક્ષાએ ભલામણપત્ર લઈ નિમણૂક હુકમ શાળામાં હાજર થવાની, તેમજ આજથી એટલે કે 23 જુલાઈ 2024થી જે આજથી શરૂ થતી ધોરણ 6 થી 8 ઉચ્ચ પ્રાથમિક વિભાગની જે જિલ્લા પસંદગી છે, આ તમામ બાબતોની આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ મિત્રો. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને વિનંતી કે જો આપ આ ચેનલ Skyfinity Educare પર નવા હો તો આપણી ચેનલને અવશ્ય અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રોને આ વિડીયો શેર કરશો, ઉમેદવારોને શેર કરશો અને વિડીયોને લાઇક આપવાનું તેમજ હાઈપ આપવાનું ચૂકશો નહીં. મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો આજથી જે 6 થી 8ની જિલ્લા પસંદગી શરૂ થઈ રહી છે એની પહેલો આપણે ફાઇનલ એલોટમેન્ટ સરકારી તેમજ ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક માટે આવી ગયું છે અને મિત્રો આપને ફાઇનલ શાળા ફાળવણીનો લેટર પણ મળી ગયો છે. તો મિત્રો, જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જઈ આપ પોતાને થયેલી શાળા ફાળવણીનો હુકમ ડાઉનલોડ કરી શકો છો. આ હુકમ લઈ આપે જે સરકારી શાળાઓમાં લાગેલ છે એ મિત્રોને ખાસ આવતીકાલથી 24 જુલાઈના રોજ જે તે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીએ ભલામણપત્ર નિમણૂક હુકમ માટે જવાનું છે અને ત્યાંથી તમારી શાળામાં હાજર થવાનું છે. એનું જે વિગતો છે, જામીન ખત, બાંયધરી, ચાલચલગત, એ તમામ વસ્તુઓ ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકેલ છે. એ જ રીતે મિત્રો, જે મિત્રો ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક તરીકે લાગેલ છે એમને તારીખ 28ના રોજ સેમ પ્રોસિજર માટે જે તે જિલ્લા શિક્ષણાધિકારી કચેરીએ હાજર રહેવાનું છે. ત્યારબાદ અગત્યનું મિત્રો કે જેમને બે શાળા ફાળવણી થઈ છે, ચોઇસ ફિલિંગ બાદ આપ્યા બાદ પણ બે શાળા ફાળવણી થઈ છે, તેઓ જે શાળામાં જવા માગતા હોય તે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી અને વીએસકેમાં મેલ કરી જાણ કરી શકે છે. મિત્રો, ખાસ આજે આ વિડીયોમાં આપણે એ ચર્ચા કરવાના છીએ કે ધોરણ 11-12ની ભરતી પૂરી થઈ છે, એમાં શિક્ષણ સહાયક તરીકે મિત્રો શાળામાં શિક્ષક તરીકેની જોબ જેમણે સ્વીકારી છે એ મિત્રો 9-10માં ના આવે, તો ઓછા મેરિટવાળા 9-10ના મિત્રોને પણ આની અંદર લાભ મળી શકે એવી આપણી આ પ્લેટફોર્મ થકી નમ્ર વિનંતી છે. એ જ રીતે મિત્રો, ખાસ જોઈએ તો જેમને 9-10માં મળી ગયું છે અને હવે એમને ફાઇનલ સ્કૂલ એલોટમેન્ટ થઈ ગયું છે, તો એવા મિત્રો આજથી શરૂ થતી જે 6થી 8 ઉચ્ચ પ્રાથમિક વિભાગની જિલ્લા પસંદગી છે એમાં પ્લીઝ પ્લીઝ રિપીટ ના થાય. તમને ઓલરેડી 11-12 કે 9-10માં જોબ મળી ગઈ છે, અથવા તો મિત્રો તમે કોઈ સરકારી ખાતાના કોઈ અન્ય વિભાગમાં સારી જોબ કરી રહ્યા છો, તો આપ આ ભરતીની અંદર ઉચ્ચ પ્રાથમિક વિભાગ 6થી 8માં પ્લીઝ રિપીટ ના થતા. તમારા આ સારા કામથી આપણે કોઈની જોબ, આપણી સીટ બગાડવાથી કોઈની જોબ ન જાય એવું મહેરબાની કરી ના કરશો મિત્રો, એવું હું આ પ્લેટફોર્મ થકી તમને ખાસ વિનંતી કરીને જણાવું છું મિત્રો. મિત્રો, ખાસ આપણે સીટ ના બગડે એનું ધ્યાન રાખીશું અને જો તમે સેફ ઝોનમાં છો જ, 11-12 કે 9-10માં લાગી ગયેલા જ છો અથવા 1થી 5માં પણ લાગ્યા છો, તો પ્લીઝ તમે ધોરણ 6થી 8ની જિલ્લા પસંદગી માટે પોતાનો હક જતો કરી તમારા જ મિત્રોને એ ભરતીની અંદર ઓછા મેરિટવાળા મિત્રોને લાભ થાય એવું એક પગલું લઈ શકો, એવો એક સારો ઇનિશિયેટિવ લઈ શકો. મિત્રો, આમ વાત કરીએ તો જે છે કે આપણે સીધી રીતે કોઈનું સીધું સારું ના કરી શકીએ, પણ આપણને જોબ મળી ગઈ છે ને આપણે જો સીટ બગાડતા નથી તો બીજા કોઈને ઓછા મેરિટવાળા ઉમેદવારને જોબ લાગી શકે છે, તો એનું પુણ્ય આપણને આડકતરી રીતે મળશે મિત્રો. એટલે પ્લીઝ આપ મહેરબાની કરીને ઉચ્ચ પ્રાથમિક 6થી 8માં આજથી શરૂ થતી જિલ્લા પસંદગીના કાર્યક્રમની અંદર સીટ બગાડશો નહીં એવી આ પ્લેટફોર્મ થકી આપ સૌ મિત્રો જે છે એમને નમ્ર વિનંતી છે. વધુમાં સરકારી તેમજ ગ્રાન્ટેડ માધ્યમિક શિક્ષણ સહાયક તરીકે જે કોઈપણ મિત્રો લાગ્યા છે, 24 તારીખે અને 28 તારીખે ફાઇનલી ભલામણપત્ર અને નિમણૂક હુકમ માટે જય શાળામાં હાજર થવાના છે. તમામ સરસ શિક્ષક મિત્રોને શિક્ષણ વિભાગમાં એક સારા સંનિષ્ઠ શિક્ષક તરીકે પોતાની ફરજ બજાવે એવી આ પ્લેટફોર્મ થકી આપ સૌને શુભેચ્છાઓ પાઠવું છું. વધુમાં ધોરણ 6થી 8માં આજથી શરૂ થતી જિલ્લા પસંદગીમાં પણ પસંદગી પામનારા ઉમેદવાર મિત્રોને આ પ્લેટફોર્મ થકી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ફરી એકવાર મિત્રો, હું એક વાત દોહરાઈશ અને કહીશ કે 1થી 5માં જો મિત્રો તમે લાગી ગયા હો તો પ્લીઝ મહેરબાની કરી અને ધોરણ 6થી 8માં ના જતા. કેમ? કેમ કે 1થી 5 અને 6થી 8માં પગાર ધોરણ એક સરખું જ છે. તેની અંદર 2400 ગ્રેડ પેની એક સરખા પગારવાળી જ નોકરી છે. અને ખાસ મિત્રો કે ધોરણ 6થી 8માં હવે નજીકના સમયમાં બધી જગ્યાઓ ભરાઈ ગઈ હોવાથી આવનારા શૈક્ષણિક કેલેન્ડરનું, શૈક્ષણિક ભરતીના કેલેન્ડરમાં પણ તમે જોયું હશે કે 6થી 8માં વેકન્સીઝ ઓછી આવવાની છે અને 1થી 5માં આવનારા વર્ષોમાં રિટાયરમેન્ટ વધુ હોવાથી વધારે વેકન્સીઝ આવવાની છે. તો જે મિત્રો 1થી 5માં લાગેલા છે એમને જિલ્લા ફેરબદલીનો ચાન્સ બહુ જ રહેશે 6થી 8ની કમ્પેરમાં. એટલે તમારી જિલ્લા ફેરબદલી પણ સરળતાથી થશે. જો થોડા આપ પોતાના વતનથી દૂર હો તો પણ આપ ટૂંક સમયમાં, ઓછા સમયની અંદર જિલ્લા ફેર થકી પોતાના વતનમાં આવી શકશો. પગાર ધોરણ સેમ છે, એટલે મહેરબાની કરી 1થી 5માં લાગેલા મિત્રો 6થી 8માં રિટાયર ના થાય. એ જ રીતે 11, 12 તેમજ આ જે ગવર્મેન્ટને ગ્રાન્ટેડ શિક્ષણ સહાયક, માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક તરીકે માં પણ જે મિત્રો લાગી ગયા છે એ પણ ઉમેદવારોને ખાસ નમ્ર વિનંતી કે તેઓ પણ ધોરણ 6થી 8ની અંદર રિપીટ ના થાય, કારણ કે તમે જાણો છો એ પ્રમાણે સરકારી તેમજ ગ્રાન્ટેડમાં માધ્યમિક શાળાઓમાં પગાર ધોરણ, ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં પણ જે પગાર ધોરણ છે મિત્રો એ પ્રાથમિક કરતાં ઊંચું છે. તેની અંદર 4200 ગ્રેડ પેવાળી નોકરી છે, ફિક્સ પગાર પણ ઊંચો છે પ્રાથમિકની સરખામણીમાં. એટલે પ્લીઝ આપ રિપીટ ના થશો. આપને પ્રમોશનના ચાન્સીસ છે સરકારીમાં, સરકારી અને ગ્રાન્ટેડમાં બદલી પણ થાય છે. સરકારીમાં પણ તેઓ જિલ્લા ફેર કરી શકે છે, ગ્રાન્ટેડમાં પણ જૂના શિક્ષક તરીકે તમે બદલી કરાવી શકો છો. આથી આ બધા લાભ તેમજ પગાર ધોરણ પણ ઊંચું હોવાથી મહેરબાની કરી મિત્રો પ્લીઝ તમે 6થી 8માં જેમને સેફ ઝોનમાં છે અને લાગી ગઈ છે નોકરી 9થી 12માં, એ મિત્રો 9, 10 માધ્યમિકમાં લાગેલ જોબવાળા મિત્રો પ્લીઝ આપ 6થી 8ની ભરતીમાં રિપીટ ના થતા એવી આ પ્લેટફોર્મ થકી આપને વિનંતી કરું છું. તમારા એક સારા પ્રયત્નથી કોઈ તમારા જ મિત્રને લાભ થશે, એને ખુશી થશે અને એને જોબ મળ્યાનો જે આનંદ થશે એ એમ કંઈક અલગ જ હશે અને એની જે કોઈ પણ દુઆ છે એ તમને મળશે અને તમારા સારા કર્મ થકી તમને ભગવાન ચોક્કસ મદદ કરશે. એટલે પ્લીઝ તમે તમારા મિત્રોને મદદ કરી શકો છો. અને જો ફરી કહીએ છીએ કે આપ સેફ ઝોનમાં છો તો આપ પ્લીઝ મહેરબાની કરી સીટ ના બગાડશો અને આપના મિત્રોને, ઓછા મેરિટવાળા મિત્રોને ચાન્સ મળે એવું કરશો.
તો મિત્રો, આથી આજની વિગત શિક્ષણ સહાયક ભરતી ધોરણ 9-10 માટે સરકારીને ગ્રાન્ટેડમાં તેમજ આજથી શરૂ થતી ધોરણ 6થી 8ની જિલ્લા પસંદગી બાબતે. તો આ વિડીયોને મેં તમે આપના મિત્રો સુધી શેર કરશો, વિડીયોને લાઇક કરશો, હાપ કરશો અને જો ચેનલ પર નવા હો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં મિત્રો. આભાર. Thank you, thank you very much.